થરા એપીએમસીમાં આવતીકાલે ત્રીસમી જૂને મતદાન યોજાવાનું છે, ત્યારે અહીંનું સહકારી રાજકારણ ગરમાયું છે. માર્કેટયાર્ડમાં આ વખતે ભાજપ વર્સિસ ભાજપની પેનલો આમને સામને મેદાનમાં ઉતરી છે, જેના કારણે ચૂંટણી વધુ રોચક બની છે. ભાજપે અણદા પટેલને મેન્ડેટ ન આપતા હવે તેઓ પોતાની અલગ પેનલ સાથે ચૂંટણી લડી રહ્યા છે, જેણે ભાજપના આંતરિક રાજકારણમાં હલચલ મચાવી દીધી છે. ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે ભાજપે પોતાના સત્તાવાર મેન્ડેટ જાહેર કર્યા છે. આજે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં મેન્ડેટ તરફી ઉમેદવારો માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાજીનિંગ ખાતે યોજાયેલા વિજય વિશ્વાસ સંમેલનમાં કીર્તિસિંહ વાઘેલાએ કાર્યકરો અને મતદારોને અનુરોધ કર્યો હતો કે ભાજપે મેન્ડેટ આપેલા ઉમેદવારોને જ મત આપીને વિજય બનાવવાની સૂચના આપી હતી. આ ચૂંટણી ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ છે, કારણ કે પોતાના જ પક્ષના નેતાઓ સામે ટકરાયા છે. આવતીકાલે ત્રીસમી જૂને મતદાન યોજાશે અને તેના પરિણામો પહેલી જુલાઈએ મતગણતરી બાદ જાહેર થશે. થરાના સહકારી રાજકારણમાં કોનો દબદબો રહેશે તે જોવું રહ્યું.